G P S C, Gujarat Public Service Commission, ગુજરાત વહીવટી સર્વિસ, એટલે કે ક્લાસ વન અને ક્લાસ ટુ ઓફિસરનો આજરોજ અભ્યાસક્રમ જાહેર કર્યો છે, જેમાં એમણે એક મહત્ત્વની વાત કહી છે. એક લાઇનનું એમણે લખાણ આપ્યું છે કે મુખ્ય પરીક્ષાનો ઉદ્દેશ્ય એ વિદ્યાર્થીઓની યાદશક્તિ, સ્મરણ શક્તિ ચકાસવાનો નથી કે કેમનું યાદ રહે છે, કેટલી જાણકારી એમની પાસે છે એ નથી, પણ એ કેટલું ઊંડાણપૂર્વક સમજી શક્યા છે અને એમની વિચારવાની ક્ષમતા કેટલી છે એ જાણવાનું છે. એટલે તમે જ્યારે સબ્જેક્ટની તૈયારી કરો, સબ્જેક્ટને સમજો, ત્યારે એને યાદ રાખવું કે એની ઇન્ફોર્મેશન ને ઇનપુટ કરવા કરતાં કેટલું તમે એમના ડેપ્થમાં એનાલિસિસ કરી શકો છો એ મહત્ત્વનું છે. અઢારસો સત્તાવનના વિપ્લવના નિષ્ફળ થવાના વિપ્લવના કારણો શું, આ તમે યાદ રાખી લખશો. પણ એક્ઝામની અંદર આનો ક્વેશ્ચન આ રીતે બી પૂછી શકે છે કે અઢારસો સત્તાવનનો જે વિપ્લવ થયો છે, અગર એ સક્સેસફુલ થયો હોત તો તો તમારી ડેપ્થ અન્ડરસ્ટેન્ડિંગ ત્યાં કામ આવી જાત. તમે જેટલી ઊંડાણપૂર્વક સમજી શકો છો. અને અગર કહેવામાં આવે કે અઢારસો સત્તાવનનો જે વિપ્લવ છે એની અંદર અગર વિપ્લવ ના થયો હોત તો આજનું ભારત કેવું હોય છે, તો અહીંયા તમારું તાર્કિક વિશ્લેષણ માયને આવે છે, તમારી ઇન્ફોર્મેશનને તમે કઈ રીતના રિપ્રેઝન્ટ કરો છો એ માયને આવે છે. તો એના માટેની તૈયારી તમે કરો. લિંક ડિસ્ક્રિપ્શનમાં છે.